નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકાના સ્પેશિયલ સ્વર્ણિમ ગ્રાન્ટ અંતર્ગત 10 કરોડના ખર્ચે શહેરમાં વિવિધ સ્થળો ઉપર LED સ્ક્રીન લગાવવાની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વડોદરામાં જાહેરાત માટે ઠેર ઠેર બેનરો લગાવવામાં આવે છે, ત્યારે શહેરમાં લાગતા બેનરો દૂર કરવાના ભાગરૂપે મહાનગરપાલિકાએ જાહેરાત માટે સ્પેશિયલ સ્વર્ણિમ ગ્રાન્ટ અંતર્ગત 10 કરોડના ખર્ચે LED સ્ક્રીન લગાવવાનું આયોજન કર્યું હતું. શહેરના અલગ અલગ વિસ્તારોમાં 40 જેટલી LED સ્ક્રીન લગાવવામાં આવશે. આજે સયાજીબાગની બહાર LED સ્ક્રીન લગાવવાની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં મેયર પિંકીબેન સોની, સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, શહેર ભાજપ પ્રમુખ સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા.
વડોદરા શહેરના સયાજીબાગ ખાતે ગેટ નંબર 3 પાસે 3D LED સ્ક્રીન લગાવવાના કામનું આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. જે 3D LED સ્ક્રીન છે એમાં રિયલ વર્ઝન હોય, રિયલ ઇફેક્ટ હોય એ રીતના તમને શહેરીજનોને વિઝન મળશે અને સમગ્ર શહેરમાં લગભગ 40થી 42 જગ્યાએ વિવિધ સ્થળો પર આ રીતના LED સ્ક્રીન લગાવવામાં આવનાર છે. સ્વર્ણિમની સ્પેશિયલ ગ્રાન્ટમાંથી લગભગ 10 કરોડના ખર્ચે આ LED સ્ક્રીન લગાવવાનું કામનું આયોજન છે.
આવક શું આના?
ભવિષ્યમાં આ LED સ્ક્રીનમાં જ્યારે લોકો બેનરો લગાવતા હોઈએ છીએ ત્યારે આપણે પર્યાવરણની પણ ચિંતા કરતા હોઈએ છીએ અને સતત બેનરોના કારણે કદાચ ક્યાંક ને ક્યાંક શહેરમાં પણ થોડું એ રીતનું આપણને વધારે પડતા બેનરો છે એ રીતનું કોઈક ને કોઈક એ થતું હોય છે, ત્યારે આ LED સ્ક્રીન શહેરીજનો પણ પોતાના કોઈ પણ આવનાર કાર્યક્રમો અથવા પોતાના બિઝનેસ માટે કરીને જે બેનર્સ લગાવતા હોય છે તો ભવિષ્યમાં આ LED સ્ક્રીનમાં પણ એમના બેનર્સ માટેની પણ સુવિધા આપવામાં આવશે, જેથી કરી અને વડોદરા શહેરના પર્યાવરણ અને એની સુંદરતા અકબંધ રાખીને પણ નાગરિકો પોતાની જાહેરાત કરવી કે પછી પોતાના આગામી આવનાર કાર્યક્રમો માટે નાગરિકોને સૂચન, માહિતી પ્રસાર પ્રચાર કરવો હોય તો એમાં પણ ભવિષ્યમાં ઉપયોગમાં લઈ શકાશે.
આ LED સ્ક્રીનના ખાતમુહૂર્ત કર્યા બાદ હવે અન્ય વિસ્તારોમાં લગાવવામાં આવશે, જેને લઈને શહેરમાંથી બેનરો લગાવવાની સમસ્યાથી મુક્ત થવાશે.
વડોદરા શહેરમાં વડોદરા કોર્પોરેશન દ્વારા 10 કરોડના ખર્ચે લગભગ 40 જેટલા LED ટીવી કે જે 10 બાય 10 ફૂટ અને 20 બાય 20 ફૂટના હશે. આમાંથી 35 જગ્યાએ ટુ ડાયમેન્શનલ LED TV લાગશે P4 ટાઈપના અને પાંચેક જગ્યા માટે 3D LED TV લાગશે. વડોદરા શહેર ટેકનોલોજીનો ઉપયોગ કરી અને લોકો જોડે કોમ્યુનિકેશન કરવા માટે લોકો જન આંદોલનમાં સહભાગી બને અને એડવર્ટાઇઝિંગ ખૂબ આકર્ષક રીતે થાય એ દિશામાં વડોદરા કોર્પોરેશન દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો છે.
આવનારા સમયમાં આનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થયા પછી આ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં 5 વર્ષની વોરંટી સાથે આ LED TV લગાડવામાં આવશે, જે વોટરપ્રૂફ હશે. વરસાદમાં પણ વાવાઝોડા, લગભગ 140 કિલોમીટરનું વાવાઝોડું આવે ત્યાં સુધી આ સ્ટ્રક્ચર સ્ટેબલ રહેશે. એક વખત ઇરેક્શનનું કામ પૂરું થયા પછી જમીન મિલકત શાખા દ્વારા આનો કોમર્શિયલ, જમીન મિલકત કોમર્શિયલ દ્વારા ઇજારો કરી અને જે હાઈએસ્ટ બીડ કરશે એમને આના એડવર્ટાઇઝિંગના રાઇટ આપવામાં આવશે. આ LED ટીવીના લીધે વડોદરા કોર્પોરેશન અને તમામ એડવર્ટાઇઝિંગ વાળી કંપનીઓ જનતા જોડે સીધા સંવાદ કરી શકશે, સીધું કોમ્યુનિકેટ કરી શકશે. વિઝ્યુઅલ માધ્યમની ઇફેક્ટ ખૂબ સારી હોય છે. અન્ય મહાનગરોના અનુભવ પણ ખૂબ સારા છે. ખાસ કરીને લોકલ ઇવેન્ટોના લાઈવ પ્રસારણ, મેં કીધું એમ કે કોઈ પ્રોગ્રામ હોય અને જન આંદોલનમાં પરિવર્તિત કરવું છે, સ્વચ્છતાના કાર્યક્રમ હોય, આરોગ્યને લગતા કાર્યક્રમ હોય, વેલનેસને લગતા કાર્યક્રમ હોય તથા કોમર્શિયલ એડવર્ટાઇઝમેન્ટ, આ તમામ વસ્તુઓ આ LED ટીવીના માધ્યમથી થશે. ખાસ કરીને જે એડવર્ટાઇઝિંગનું આ જે રાઇટ લેશે એ કંપનીના થકી કોર્પોરેશનને આવક ઊભી થશે. આશા રાખીએ કે આવનારા 3-4 વર્ષમાં આ ખર્ચો કોર્પોરેશન રિકવર કરી શકે અને વડોદરા શહેરમાં જે હોર્ડિંગનો માહોલ છે એના બદલે લોકો આ ઇલેક્ટ્રોનિક માધ્યમથી LED TV પર એડવર્ટાઇઝિંગ કરવા માટે વધુ પ્રેરાય, જેથી કરીને હોર્ડિંગ કે જે ખાસ કરીને વાવાઝોડા સમયમાં ખૂબ જોખમકારક સાબિત થતા હોય છે એની પર કંટ્રોલ લાવવાની પણ કોર્પોરેશન કોશિશ કરશે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.